ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરના જિલ્લાઓમાં મુખ્ય માર્ગ ઉપર આખલાઓના યુદ્ધથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે તંત્ર પણ ખુલ્લી આંખે તમાશો જોઈ રહ્યા હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. ભરૂચ શહેર જિલ્લા સહિત ગુજરાતભરના વિવિધ જિલ્લાઓ તથા શહેરોના મુખ્ય માર્ગ ઉપર વાહન ચાલકો તથા રાહદારીઓને નડતરરૂપ ઊભા રહેતા આખલાઓ તથા આખલાઓના યુદ્ધથી અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનવા સાથે વાહનોને નુકસાન પણ આખલાઓ કરી રહ્યા છે. ત્યારે ભરૂચના court road, station road, Shaktinath, M G road, Mohammadpura, જૂના ભરૂચ સહિત અનેક વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર સવારથી જ ઢોરો અડીંગો જમાવી બેસતા હોય છે. ભરૂચમાં આખલાઓના આતંકથી એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો અને રાહદારીઓને આખલાઓએ રોડ ઉપર ઉછાળી અનેક લોકો ઢોરોના આતંકોનો ભોગ બન્યા. પાલિકાએ પણ પંદર દિવસ આખલાઓને પકડવા માટે દેખાવો કરીને મીડિયામાં માત્ર હાજરી પુરાવી કામગીરી બતાવી હતી. જે બાદ છેલ્લા એક માસથી શક્તિનાથના શાકભાજી માર્કેટ, ઝાડેશ્વરના તુલસીધામ શાક માર્કેટમાં આખલાઓ જાહેર માર્ગો ઉપર યુદ્ધ કરી રાહદારીઓને અડફેટમાં લઈ રહ્યા છે. માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં, સમગ્ર ગુજરાતમાં ઠેક ઠેકાણે મુખ્ય માર્ગ ઉપર ઢોરો આતંક મચાવી રહ્યા હોવાના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થવા બાદ વહીવટતંત્ર આંખ આડા કાન કરી રહી છે. જો કે ભરચક વિસ્તારમાં આખલાઓ બેકાબુ બની આતંક મચાવશે અને નિર્દોષ લોકો જીવ ગુમાવશે ત્યારે તંત્ર ફરી દેખાવો ત્યારે તંત્ર ફરી દેખાવા પૂરતી કામગીરી કરનાર હોવાનું જણાઈ રહ્યું છે. ગુજરાતભરમાં આખલાઓના આતંક અંગેના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, ત્યારે જિલ્લા વહીવટતંત્રે આખલા પૂરો અભિયાન કરવાની જરૂર છે.